જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું કવાંટ તાલુકાના પીપલદા ગામે થયેલ લૂંટ વિથ ડબલ મર્ડરની ઘટનાનો ભેદ ઉકેલાયો છે તેની. જી હા, છોટાઉદેપુર જિલ્લા એલસીબી પોલીસે સ્થાનિક પોલીસ સાથે સંયુક્ત રીતે લૂંટ કરવા વૃદ્ધ દંપતીની ક્રૂર હત્યા નિપજાવી ઘટનાને અંજામ આપનાર દરિંદા કહી શકાય તેવા બે શખ્સોને ઝડપી પાડી જેલ હવાલે કર્યા છે. વિગતવાર વાત કરીશું તો ગત તારીખ 20મી ઓગસ્ટના રોજ છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદા ગામે એક એવી ઘટના બની જેણે સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાવી દીધી હતી. પીપલદા ગામના ઝરી નિશાળ ફળિયામાં રહેતા 70 વર્ષના વૃદ્ધ ગંજીભાઈ રમલાભાઈ રાઠવા તથા તેમની 69 વર્ષીય વૃદ્ધ પત્ની ચિમટીબેન સાંજના 7 વાગ્યા બાદ પોતાના ઘરમાં ઊંઘી ગયા હતા. બીજા દિવસે સવારમાં ઘરમાં એમની કોઈ હિલચાલ ન જણાતા બાજુમાં નજીકમાં રહેતા તેમના નાના ભાઈ વિઠ્ઠલભાઈ રાઠવાએ પોતાના મોટા ભાઈના ઘરમાં જઈને જોતા વિઠ્ઠલભાઈના મોટા ભાઈ ગંજી અને તેમની પત્ની ચિમટીબેનની ક્રૂર રીતે હત્યા કરાયેલ મૃતદેહ પડેલા હતા.
આ વૃદ્ધ દંપતી સાથે બનેલ ઘટનાના દ્રશ્યો નિહાળવાની વાત તો દૂર, તેનું વર્ણન કરવામાં પણ કંપારી છૂટી જાય એવી છે. જે ઘટના બની હતી, જે દ્રશ્ય સામે આવ્યા હતા, તે જોઈને તેમના પગ તળેથી જમીન સરકી ગઈ હતી.
મોટા ભાઈના માથાના પાછળના એટલે કે ગરદનના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા કરેલા હતા, જ્યારે ભાભી ચિમટીબેનના બંને પગ કપાયેલા હતા અને ડાબા હાથની ટચલી આંગળી કપાયેલી હતી અને બંનેના મૃતદેહ લોહી લુહાણ અવસ્થામાં પડેલા હતા, જે જોતા આ ઘટના લૂંટ વિથ મર્ડરની હોવાનું લાગ્યું હતું. ઘટના અંગે કવાંટ પોલીસમાં ફરિયાદ કરવામાં આવી હતી. ઘટના પાછળનું જે તારણ હતું એ એ હતું કે વૃદ્ધા ચિમટીબેનના બંને પગમાં તેમણે ચાંદીના કલા પહેર્યા હતા. 600 ગ્રામ વજનના અને અંદાજે રૂપિયા 50,000ની કિંમતના ચાંદીના કલાની ચોરી કરવા માટે, તેની લૂંટ કરવા માટે નિર્દયપૂર્વક વૃદ્ધાના બંને પગ કાપી નંખાયા હોવાનું સ્પષ્ટ લાગી રહ્યું હતું. સમગ્ર પંથકમાં ચકચાર મચાવનાર લૂંટ વિથ ડબલ મર્ડરની આ ઘટનાને લઈ જિલ્લા પોલીસ હરકતમાં આવી હતી. જિલ્લા એલસીબી પોલીસે સ્થાનિક પોલીસ સાથે મળીને સંયુક્ત રીતે અલગ અલગ ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ટેકનિકલ તેમજ હ્યુમન રિસોર્સનો ઉપયોગ કરી જિલ્લામાં ચકચારી બનેલ ઘટનાનો ભેદ ઉકેલવામાં પોલીસને આખરે સફળતા મળી છે.
અને પોલીસે લૂંટના ઈરાદે કરેલ ડબલ મર્ડરની આ ઘટનાને અંજામ આપનાર ગામના જ બે શખ્સો કે જે અગાઉ ઘરફોડ ચોરી અને મારામારીના ગુનામાં સંડોવાયેલા હતા એવા રીઢા કહી શકાય તેવા વિકેશ અરુણ રાઠવા અને ગિંદા નટુ રાઠવા હોવાનું સામે આવ્યું હતું. અને પોલીસે ગણતરીના દિવસોમાં આ ગુનાનો ભેદ ઉકેલી તારીખ 24 ઓગસ્ટના રોજ આ બંને આરોપીઓને ઝડપી પાડી યુક્તિ પ્રયુક્તિથી પૂછતા તેમણે વૃદ્ધાના પગમાં પહેરેલા આશરે 50,000ની કિંમતના ચાંદીના કલાની ચોરી કરવા આવ્યા હોવાનું અને ભોગ બનનાર વૃદ્ધ દંપતી ગામના જ આ બંને યુવાનોને ઓળખી લેતા પોતાની કરતૂતનો પર્દાફાશ ન થાય એટલે વૃદ્ધ દંપતીને તેમણે મોતને ઘાટ ઉતારવાની અને પોતે ક્રૂરતાપૂર્વક કરેલ બેવડી હત્યાનો એકરાર કર્યો હતો. પોલીસે બંને રીઢા અને ક્રૂર કહી શકાય એવા આરોપી વિકેશ રાઠવા અને ગિંદા રાઠવાને ઝડપી પાડ્યા હતા અને સાથે હત્યાની આ ઘટનામાં ઉપયોગમાં લેવાયેલ કુહાડી અને પાળિયું જપ્ત કરી કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે આ બંને રીઢા આરોપીઓને જેલ હવાલે કર્યા છે. ઉલ્લેખનીય છે કે વૃદ્ધાએ પગમાં પહેરેલા ચાંદીના કલાની ચોરી માટે થોડા વર્ષ પૂર્વે કવાંટ તાલુકાના સિહાદા ગામે આવી ઘટના બની હતી, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં સોના ચાંદીના ઘરેણાં પહેરીને એકલા રહેતા વૃદ્ધ લોકો માટે આ કિસ્સો લાલબત્તી સમાન છે. લૂંટ વિથ મર્ડરની આ ચકચારી ઘટનાનો પોલીસે ગણતરીના દિવસોમાં, અરે કહી શકાય કે ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્યારે આ મામલે જિલ્લા પોલીસ વડાએ પ્રેસ બેઠકમાં જણાવ્યું હતું કે
10 દિવસ પહેલાં કવાંટ પોલીસ સ્ટેશનના પીપલદા ગામમાં એક ઘૃણાસ્પદ પ્રકારનું મર્ડર થયું હતું. તેમાં ગામના જ બે માણસો હતા, વિંકેશ અને ગિંદો. એ બે માણસો આમાં મર્ડરની પાછળ હતા અને પગમાં જે માજીના પગમાં જે કડા હતા બેનના, તે કડાને લેવા માટે અને ફક્ત કડા એ વેચીને પૈસા ઊભા કરવા માટે એ લોકોએ એ કૃત્ય આચર્યું હતું. કેમ કે એ લોકો ગામના હતા અને ભોગ બનનાર લોકો એમને ઓળખી ગયા હતા. તો ભોગ બનનાર લોકો એમને ઓળખી જઈ અને એમને ગુનામાં પકડાવી ના દે તેના માટે એમણે આ કૃત્યને અંજામ આપ્યું હતું. એ લોકોને પકડીને જેલ હવાલે કરીને જેલ પરત મોકલી આપવામાં આવ્યા છે અને ન્યાયની કોર્ટમાં હવે એમની સામે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ મારફતે કરવામાં આવશે.
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.